ઉપરવાસમાં ભારે વરસાદથી નદીઓમાં ભરપૂર પાણીની આવક થઈ છે. અંબિકા અને પૂર્ણા નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ. અંબિકા નદીનું જળસ્તર ભયજનક સપાટીએ પહોંચવાની શક્યતાઓ છે. કાવેરી નદી પણ ભયજનક સપાટીને પાર કરે તેવી શક્યતા છે. પૂર્ણા નદીનું જળસ્તર બે કલાકમાં છ ફૂટ વધ્યું છે. નદીઓમાં પુષ્કળ પાણીની આવક થતા નીચાણવાળા વિસ્તારો પર સંકટ તોડાઈ રહ્યું છે.
આજે સોમવતી અમાસ અને શ્રાવણનો છેલ્લો દિવસ અને મેઘરાજા જે છે એ મન મૂકીને વરસી રહ્યા છે. વાત કરવામાં આવે તો ઉપરવાસના ડાંગ જિલ્લામાં અને નવસારીના વાંસદા તાલુકામાં દેવમાર વરસાદ વરસી રહ્યો છે અને આ ધોધમાર વરસાદના કારણે વાંસદા તાલુકામાં સવારે છ થી બપોરે બાર વાગ્યા સુધીના છ જ કલાકમાં સાડા પાંચ ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. જ્યારે ખેરગા ઉપરવાસના જે ડાંગ જિલ્લો છે એમાં વઘઈ તાલુકામાં પોણા સાત ઇંચ જેટલો વરસાદ વરસતા જે જિલ્લાની લોકમાતાઓ જે છે કાવેરી, અંબિકા, ખરેરા અને પૂર્ણા નદીમાં જળસ્તર વધવા માંડ્યા છે. જેથી જે ત્રણ દિવસ અગાઉ જે નવસારીએ પૂરની સ્થિતિ જોઈ હતી એ જ સ્થિતિ ફરી નવસારીએ વેઠવી પડે એ પરિસ્થિતિ બની છે. સાથે જ આજે અમાસ હોવાથી દરિયામાં પણ જે મોટી ભરતી રહેશે અને હાઈ ટાઈડની સંભાવના સેવવામાં આવી છે. દરિયામાં મોજા એકવીસ ફૂટ જેટલા ઊંચા ઉછળી શકે એવી જે શક્યતા દર્શાવવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા, તેના કારણે નવસારીની સ્થિતિ ફરી બગડે એવી સંભાવના છે. બપોરે બે વાગ્યા સુધીમાં નદીઓની જળ સપાટી જે છે એ એની ભયજનક સપાટી સુધી પહોંચી જવાની શક્યતા છે. પૂર્ણા નદી જે છે એ બે કલાકમાં છ ફૂટ ઉપર વધી ગઈ છે અને કાવેરી જે છે એમાં પણ અને અંબિકા નદીમાં પણ જે જળસ્તર છે ભયજનક સપાટી સુધી પહોંચશે. જેથી જિલ્લા તંત્ર દ્વારા જે નીચાણવાળા ગામડાઓ છે અને શહેરના નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં આગળ લોકોને સતર્ક કરવામાં આવ્યા છે. અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચના અપાઈ છે. સાથે જ જે છે તંત્ર જે છે પરિસ્થિતિ ઉપર નજર રાખીને બેઠું છે. જો કે નવસારીએ ફરી પૂરની સ્થિતિ વેઠવા પડે એવી સંભાવના વધી છે. Dhaval Parekh, Zee Media, Navsari.